તો હાલો દોસ્તો, છોકરો કવરાવતો હતી, મારા બાઈ મેકી ગયા છોકરાને મારી પાસે. એને પતંગ બનાવી છે. જો તમે કેટલો કવરાવતો હોય તો અહીંયા પતંગ પતંગ કરે. તારે શું બનાવવું? પતંગ બનાવી પછી સકાવી? પતંગ કોણ સકાવે? તું સકાવી? હાલ તો પતંગ બનાવી ને, તો હાલ બનાવીએ. તો હું જાઉં છું છોકરાને પતંગ બનાવવા અને જેવી આવડે એવી બનાવી દઈએ. હાલો, અમે પગ જશે ઘેરે પતંગ બનાવવા આટલો સામાન લેવા. તમે જુઓ, કોથળી એક લઈ લઈએ, પછી લઈ આવીએ ઘરમાંથી દોરો. તો કે દોરો લઈ લઈએ. હવે કોથળી, દોરો, બે વસ્તુ આવી ગયું. હજી એક વસ્તુ હળી લેવી તો હે ને, હાવણે ને હળિયું બે લઈ લઈ. બે હાવણે ને હળિયું. તો હાલો, છોકરો પતંગ બનાવવાની જીદ કરે છે ને હું પાણી વાળું છું. પછી એક કરે બે કામ નાખી, એક તો પતંગ બનાવી નાખી. અને બનાવેલી પતંગ કોને કોને સકાવી કોમેન્ટ કરજો. અને આપણે બનાવી દઈએ છોકરાને પતંગ, તો એના માટે વસ્તુ લઈ આવી બધું. હાલો દોસ્તો, આપણે બધી વસ્તુ લઈ આવ્યા છીએ. બે હળી, દોરો, પતરી, ટેપટી અને કોથળી. હવે આપણે પતંગ બનાવવાની છે, તમે જુઓ. તો હાલો દોસ્તો, આપણે બનાવવા મળીએ પતંગ. જોઈ કેવી બને ને પછી કેવી શકે. તમે કોમેન્ટ કરી દો તમે બનાવી તો.
મારી પતંગથી કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો
અને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
તો હાલો દોસ્તો, આપણે પતંગ બનાવી નાખી છે. તમે જુઓ, છોકરો ફેરવે છે. હવે છોકરાને રોડ હવે એવું થઈ ગયું, છોકરાને કવરાવશે નહીં. તો આપણે બનેલી પતંગ સકાવવા મળી છે. દવા તમે બધું સકાવે. જુઓ તમે, નજીક લીધા એટલે દોરો બોરો બધું દેખાય. અને દેખાણી પતંગ શકે ઈ ધોળી છે એટલે લગભગ તો નક્કી નહીં. આપણી મહેનત રંગ લાવી નાખી. એટલે હવે છોકરો બહુ ખબર ઓછો, કારણ કે પતંગ યાર બળ કર્યા કરશે, આપણથી આગો રહે. ઠીક, હાલો, આજના બ્લોગમાં એટલું જ હતી. આવજો, બાય બાય, ટાટા.